પારડીના કોટલાવ ગામે જાળીમાં ફસાયેલા બિનઝેરી સાપનું સફળ રેસ્ક્યુ કરાયું. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના કોટલાવ ગામમાં જીવદયા ગ્રુપના સભ્યો દ્વારા એક બિનઝેરી સાપને જાળીમાંથી મુક્ત કરવાનું સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, કોટલાવ ગામના એક ઘરના ઓટલા પર ટાંગેલી જાળીમાં એક સાપ ફસાઈ ગયો હોવાનો ફોન જીવદયા ગ્રુપ પારડીને આવ્યો હતો. જીવદયા ગ્રુપના સભ્યો યાસીન મુલતાની અને રિશી ઠાકુર તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યાં તપાસ કરતા જાણવા મળ્યું કે જાળીમાં ફસાયેલો સાપ કોમન વોલ્ફ સ્નેક હતો. સાપ જાળીમાં સખત રીતે ફસાઈ ગયો હોવાથી તેને બહાર કાઢવામાં સમય લાગ્યો હતો, પરંતુ જીવદયા ગ્રુપના સભ્યોએ ધીરજ અને કુશળતાથી તેને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લીધો હતો. બિનઝેરી કોમન વોલ્ફ સ્નેકને જાળીમાંથી મુક્ત કર્યા બાદ તેને નજીકના જંગલ વિસ્તારમાં સલામત રીતે છોડી મૂકવામાં આવ્યો હતો. જીવદયા ગ્રુપના આ માનવતાભર્યા કાર્યથી સ્થાનિક લોકોએ રાહત અનુભવી હતી અને ગ્રુપની પ્રશંસા કરી હતી. યાસીન મુલતાની અને રિશી ઠાકુરની આ સરાહનીય કામગીરી અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની રહી છે.